એક ભાઈ એમના બૈરાના કે તારા માટે આકાશમાંથી તારા ચાંદ બધું જ તોડી લાવું કે. બૈરું કે આ તમારા બાપુજી વાયું છે બધું? ના ના, તમારા બાપુજી વાયું છે તે બધું તોડી લાવશો? બૈરું કે પૈણી નહીં તારનું પેલો તોલો હોનું નહીં લઈ આલ્યું, પેલા તોલો હોનું લઈ આલો, નહીં તારા ચાંદ લાવવા કે આપણે. ભાઈનો પોપટ થઈ ગયો સાહેબ, વઢાઈ ગયું બધું ભાઈનું, તારા ચાંદ બધું કોણી કે તને ખબર નથી કે હું તારા માટે શું શું કરી શકું. ભાઈ પેલા બૈરા એમના બૈરાને એમ કે તને ખબર નથી કે તારા માટે હું શું શું કરી શકું. કે ખબર છે આ 5 વર્ષથી આવ્યું છું, કદી બ્યુટી પાર્લરનું બાયણું ભરાયું નહીં, ખાલી આ સોણ ભરાય ભરાય કરો છો કે. પાછા સાહેબ એક એવા બીજા ભાઈ હતા, એ એમના બૈરાને શું કે, ગાંડી તારા માટે તો આકાશમાંથી તારા ચાંદ બધું તોડી લાવું. પેલા બૈરાને ખબર હતી આ ફેંકું ચંદ જ છે કે. એમ કે હા તમે તારા આકાશમાંથી તારા ચાંદ બધું તોડી લાવો કે ગ્રહો તોડી લાવો, મને ખબર છે કે તમે ચારા ચાંદ તો તમે તો મારા માટે ગ્રહો તોડી લાવો પણ કે બરોબર છે, પણ તારા ચાંદ અને ગ્રહો તોડવા માટે છે ને કે રોકેટ જુઓ, અને તમે બાઇક ના આપતા નહીં ભરી શકતા, રોકેટ ના આપતા ચોથી ભરી શકશો કે. તો પછી કે જોવું હો ભાઈ, લોન થાય તો લાવું, ન પછી મોડી વાળજે બધું કે. પત્ની કે હું કા સોલતા છો, મને ખબર હતી કે તમે તારા ચાંદ નહીં પેલા લોખંડના તારે લઈ આલો એમ સોના લુગડો હું ખબર. એક ભાઈ હતા, એ બહુ આમ દોઢ ડાયા થતા હતા. એક બાપજીને ભાઈ શું કે બાપજી તમારા અને મારા અંદર કે કોઈ ફરક નથી, તમે આ બધા ફરો છો, હું આ બધા ફરું છું, તમે માણસ છો, હું એ માણસ છું, તમે ખાઓ પીઓ છો, હું એ ખાઉં પીવું છું. એટલે પેલા બાપજીનું મગજ ગયું કે સાલો મને એના હાથી સરખાવે છે. તે બાપજી શું કે લેટ આપણે જઈએ ચા પીવા. તે બે જણા ચા પીવા ગયા, ચા પીવા ગયા, ચા પીધી, ચા પીધી, ચા પીને પાછા ઊભા થયા. બાપજી કે હેડ આટલે આજની રાતે સ્ટેશન ઉપર રોકાઈ જઈએ. પેલો કે ના રોકાવાય. પેલો કે કેમ? કે ઘેર બૈરું બોલ. બાપજી કે તારામાં મારામાં આ જ ફરક છે, તું અહીં મારા જોડે સ્ટેશન ઉપર રોકાઈ જઈએ તો બૈરું ઘેર ધોકો લેશે, મારા કે લેશે ધોકો ના લે. એટલે સાહેબ ગમે ત્યારે ગમે ત્યારે કોકના હાથે કમ્પેરિઝનો ના કરવા માંડે આપણે, ભાઈ તું મારા બરોબર આમ છે, ભૂકા નીકળી જાય. અને સાહેબ પાછું હમણાં હું એક જગ્યાએ ગયેલો, મારા ભાઈબંધો અમે 2-3 જણા ગયેલા, તે એક તોતડા ભાઈ આયા. તોતડા ભાઈ આયા મને કે આહા બબલુભાઈ તમે, તમારું નામ બબલુભાઈ છે ને? કીધું હે મારું નામ બબલુભાઈ છે.
પછી અમન ભાઈ શું કે કે તમે તો લો છો. એટલે મેં કીધું હું રબારીનો ગોગા મહારાજનો સેવક ભાઈ, અમે લબારીનો છોકરો ના લઈએ કીધું ભાઈ, અમે હું લ્યો લ્યો કરો છો કીધું. તને કીધું હું લ્યો લાગુ છું? કે ના ના તમે ચો લો છો એમ કહું છું. એટલે મેં કીધું ચોય નહીં લેતો, ઘરમાં બહાર ચોય નહીં લેતો. કે ના ના ચોક તો લેતા જ હશો કે. એટલે હે હે. પછી આ તો એક ભાઈ હતો, મેં કીધું અમે બી આ કોણ છો અને લઈ જો કે મને કે ચો લો છો. મેં કીધું હું લઉં એવો લાગુ છું તમને બધા? એટલે પેલો ભાઈ મને કે તમે અમાવ સોનથી પડો કે એ બાપડો તોતડો છોકરો એમ કહે છે કે તમે ચો રહો છો. એટલે મેં કીધું એવું છે ને, મેં કીધું આ તો કે ચો લો છો ચો લો છો, એટલે હું લઈ એવો લાગુ, મને એવું લાગ્યું યાર. એટલે હારું ગમે તેમ ગમે તે આપણે કોઈક માણસ આવે વાત તો વાત સમજવી જોવો, નકર અવડા ને અવડા સગ્ગા વાગે છે. ગમે તે આજના વિડીયો મજા આવી હશે એવી હું આશા રાખું છું. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you. જય હિન્દ, જય દ્વારકાધીશ.